હેલો, હું સંજીવ વોરા, મારી ચેનલ Sanjiv Sirમાંથી. આપણે ધોરણ દસમાં ગણિત વિષય, જેમાં ચેપ્ટર તેર આંકડાશાસ્ત્ર ઉપર ઉદાહરણ ઉપર આજે આપણે વાત કરવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે મધ્યક અને બહુલકના દાખલાઓ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે ઉદાહરણ સાત, કે જે મધ્યસ્થ ઉપર આધારિત રીતનો દાખલો છે, એના ઉપર આપણે વાત કરીશું આજે. તો એક શાળાના ધોરણ દસની એકાવન વિદ્યાર્થીઓની ઊંચાઈ સેમીમાં સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો છે, જેની માહિતી નીચે મુજબ મેળવવામાં આવેલી છે. તો અહીંયા તમને માહિતી આપેલી છે કે એકસો ચાલીસ કરતાં ઓછી, એકસો પિસ્તાલીસ કરતાં ઓછી. તો જુઓ, જ્યારે બી તમને આ રીતે માહિતી આપી હોય તો આમાં તમને વર્ગો આપેલા છે નહીં. ઊંચાઈનો મધ્યસ્થ તમને શોધવાનું કીધું છે, આમાં તમને વર્ગો નથી આપેલા, તો વર્ગો તમારે બનાવવા પડશે. અને જ્યારે વર્ગો આપણે બનાવીએ તો યાદ રાખવાનું કે જ્યારે આપણે વર્ગો બનાવીશું તો આવૃત્તિ બી આપણે બનાવવી પડશે. તો વર્ગોની અંદર જો આપણે જોઈએ તો પાંચ પાંચની આપણે વર્ગ લંબાઈ છે. તો એમાં પહેલામાં આપણે લખીશું એકસો ચાલીસથી ઓછી. એના પછીનો જે આપણો વર્ગ બનશે એ આવશે એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ. એના પછી આવશે એકસો પિસ્તાલીસથી પાંચ પાંચની આપણા વર્ગ લંબાઈ લેતા જઈશું તો એકસો પચાસ. એના પછી આવશે એકસો પચાસથી એકસો પંચાવન, એકસો પંચાવન, એકસો પંચાવનથી એકસો સાહીઠ અને એકસો સાહીઠથી એકસો પાસઠ. તો આટલા આપણા વર્ગો બનશે. ટોટલ છ વર્ગ આપણા બનશે. હવે આપણે સંચય આવૃત્તિની અંદરથી આપણે સંચય આવૃત્તિ આપણને આપેલી છે, તો એમાંથી આપણે આવૃત્તિ શોધીશું. તો પહેલાં ચાર છે તો પહેલાં ચાર જ લખી દઈશું. એના પછી અગિયાર છે તો અગિયારમાં ચાર સમાઈ ગયેલા હોય તો અગિયારમાંથી આપણે ચાર બાદ કરીશું તો સાત આવશે. ઓગણત્રીસમાંથી આપણે અગિયાર બાદ કરીશું. આપણે નીચેના જે આંકડો છે એમાંથી ઉપરનો આંકડો આપણે બાદ કરીશું તો આપણને આવૃત્તિ મળતી જશે. તો અહીંયા ઓગણત્રીસમાંથી આપણે અગિયાર બાદ કરીશું તો અહીંયા આપણી પાસે અઢાર આવશે. હવે ઓગણત્રીસ છે આપણી પાસે, નીચે ચાલીસ છે તો ચાલીસમાંથી ઓગણત્રીસ બાદ કરીશું તો અહીંયા આપણી પાસે અગિયાર આવશે. એના પછી છેતાલીસમાંથી આપણે ચાલીસ બાદ કરીશું તો છ આવશે. અને લાસ્ટમાં આપણે એકાવન છે ને એકાવનમાંથી આપણે છેતાલીસ બાદ કરીશું તો ઝીરો પાંચ આવશે. તો આપણી આવૃત્તિ છે અને આવૃત્તિનું જો આપણે ટોટલ અહીંયા આપણે કરી કરીશું, કુલ ટોટલ આપણે અહીંયા કરીશું, જેને આપણે સિગ્મા એફઆઈ કહીશું, તો એ આપણું થશે. અને જેને આપણે એન પણ કહી શકીએ, તો અહીંયા આને આપણે એન બી કહી શકીશું.
તો એનના આપણે ટોટલ જે છે એકાવન છે આપણું. અહીંયા જે આપણો છેલ્લી રકમ છે એ જ આપણું ટોટલ છે. અને હવે આપણે આની ફરીથી સંચય આવૃત્તિ શોધીશું તો ચારના ચાર, સાતમાં આપણે ચાર ઉમેરીશું તો આવશે અગિયાર, અગિયારમાં અઢાર ઉમેરીશું તો આવશે ઓગણત્રીસ, ઓગણત્રીસમાં અગિયાર ઉમેરીશું તો આવશે ચાલીસ, ચાલીસમાં છ ઉમેરીશું તો આવશે છેતાલીસ અને છેતાલીસમાં પાંચ ઉમેરીશું તો એકાવન. તો આ રીતે તમારે દાખલો જે રકમ આપી હોય એનો આ રીતે તમારે ફોર્મેટ બનાવવાનું. એના પછી આપણે મધ્યસ્થના સૂત્રનો ઉપયોગ કરીશું. મધ્યસ્થનું આપણું સૂત્ર છે મધ્યસ્થ બરાબર એલ પ્લસ એન ભાગ્યા ટુ માઇનસ સીએફ, સીએફ એટલે સંચય આવૃત્તિ આગળના વર્ગની, ભાગ્યા એફ એટલે કે વર્ગની આવૃત્તિ અને ગુણ્યા એચ, એચ એટલે કે વર્ગ લંબાઈ. તો આ રીતે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. તો હવે આપણે જોઈએ કે સૂત્રની અંદર રકમ મૂકવા માટે પહેલાં આપણે અહીંયા એકાવન આપેલા છે તો એન ભાગ્યા ટુ માં અવલોકનની કિંમત, એનાથી આપણને મધ્યસ્થ વર્ગ મળશે. તો એન ભાગ્યા ટુ એટલે કે એકાવન ભાગ્યા ટુ માં અવલોકનની કિંમત, તો અહીં એ આંકડો આવશે આપણો પચીસ પોઈન્ટ પાંચમાં અવલોકનની કિંમત. હવે પચીસ પોઈન્ટ પાંચમું અવલોકન આપણે જોવાનું કે અહીંયા કઈ સંચય આવૃત્તિમાં સમાયેલું છે. તો ઓગણત્રીસ આગળ આવે છે, તો ઓગણત્રીસ આગળ આપણો જે વર્ગ છે એકસો પિસ્તાલીસથી એકસો પચાસનો વર્ગ આવે છે. તો અહીંયા આપણે લખી દઈશું કે આપણો મધ્યસ્થ વર્ગ મધ્યસ્થ વર્ગ એકસો પિસ્તાલીસથી એકસો પચાસનો આવે છે. તો આ મધ્યસ્થ વર્ગ આપણો આવી ગયો. હવે આમાંથી આપણે એલ લઈશું તો એલ બરાબર આપણી પાસે આવશે એકસો ને પિસ્તાલીસ, નીચલી સીમા આવશે મધ્યસ્થ વર્ગમાં. વર્ગ લંબાઈની વાત કરીએ તો વર્ગ લંબાઈ આપણી પાંચ છે, એકસો પિસ્તાલીસ એકસો પચાસમાં પાંચની વર્ગ લંબાઈ છે. અને જો આપણે સીએફ લઈશું તો સીએફનો મતલબ થશે આપણો જે વર્ગ આવ્યો મધ્યસ્થ વર્ગ, એની આગળના વર્ગની એટલે કે અગિયાર આવશે, એની આગળના વર્ગની સંચય આવૃત્તિ. એટલે અહીંયા આપણે લખી દઈશું કે મધ્યસ્થ વર્ગની મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ. તો આપણી આવી ગયું સીએફ, ક્લિયર. એના પછી આવશે એફ. તો એફ આપણે જોઈશું તો આપણો જે વર્ગ આવ્યો છે એની આવૃત્તિ એટલે અઢાર થશે. તો અહીંયા આપણે લખી દઈશું કૌંસમાં મધ્યસ્થ વર્ગની આવૃત્તિ.
તો આ રીતે આપણને દરેકે દરેક રકમ મળી ગઈ છે. હવે આપણે સૂત્રની અંદર આનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણી પાસે એલ છે એકસો ને પિસ્તાલીસ છે, એલ બરાબર જે આપણે શોધ્યો છે નીચે, પ્લસ એન ભાગ્યા ટુ જો આપણે જોઈશું તો અહીંયા એન ભાગ્યા ટુ આપણને મળે છે. એન ભાગ્યા ટુ બરાબર પચીસ પોઈન્ટ પાંચ છે, તો એ પણ આપણે લખી દઈશું. તો અહીંયા આપણે પચીસ પોઈન્ટ પાંચ માઇનસ સીએફ, તો સીએફ છે આપણો અગિયાર, તો અહીંયા આપણી પાસે આવશે અગિયાર ભાગ્યા અહીંયા એફ એટલે કે અઢાર થશે, ગુણ્યા વર્ગ લંબાઈ આપણી પાંચ છે. તો આ રીતે તમે સૂત્રમાં રકમ મૂકી શકો છો. એના પછી આપણે એકસો પિસ્તાલીસને આપણે એમને એમ રાખીશું અને આપણે કંઈ કરીશું નહીં. આમાંથી આપણે આની બાદબાકી કરીશું તો પચીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર જો આપણે કરીશું, આપણી પાસે એની રકમ આવશે ચૌદ પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર અને બાર તો આપણને ગુણાકારમાં પાંચ આપેલા છે. હવે આપણે જે ગુણાકારમાં પાંચ છે એની સાથે આનો ગુણાકાર કરીશું, એટલે કે ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા આપણે કરીશું પાંચ. તો અહીંયા એકસો પિસ્તાલીસના એકસો પિસ્તાલીસ લખીશું આપણે અને પ્લસ આની સાથે આનો આપણે ગુણાકાર કરીશું. તો ગુણાકાર એકદમ ઇઝી છે. ચૌદ પંચા સિત્તેર એટલે કે સિત્તેર આવી ગયા આપણી પાસે. એના પછી આપણી પાસે છે પોઈન્ટ પાંચ, તો પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ કરશો તો પાંચ પાંચ પચીસ થાય અને પોઈન્ટ મૂકશો એટલે બે પોઈન્ટ પાંચ આવશે. તો સિત્તેર પ્લસ બે પોઈન્ટ પાંચ એટલે અહીંયા ઉપર આપણને આવશે બોતેર પોઈન્ટ પાંચ. તો આ રીતે તમે મોઢે પણ કરી શકો છો અને એના ભાગ્યા છે અઢાર. હવે જો તમે બોતેર ભાગ્યા અઢાર કરશો તો તમને તમારો જવાબ મળશે અને એની અંદર તમારે એકસો પિસ્તાલીસ એડ કરશો તો તમને તમારો જવાબ મળી જશે. તો તમારે કોમેન્ટ બોક્સમાં મને બોતેર પોઈન્ટ પાંચ ભાગ્યા અઢાર કરીને કહેવાના છે. ચલો, કોમેન્ટ બોક્સમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ જવાબ આપેલો છે. સરસ, ચાર પોઈન્ટ જીરો ત્રણ. સરસ. તો અહીંયા આપણે લખીશું ચાર પોઈન્ટ જીરો ત્રણ અને એની અંદર આપણે એડ કરી દઈશું તો અહીંયા આવશે એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો ત્રણ. તો આપણો આ મધ્યસ્થનો જવાબ આવી ગયો છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વીડિયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.